દહેગામ બાયડ રોડ ઉપર સાપા પાટીયા પાસે અજાણ્યા આઈસર ચાલકે ઇકોને ટક્કર મારતા બે વ્યક્તિઓના ઘટના જ સ્થળે મોત તેમજ બે વ્યક્તિઓ ગંભીર રીતે ઘાયલ. ગાંધીનગર જિલ્લાના દહેગામથી બહાર જવાના મુખ્ય માર્ગ દિવસે ને દિવસે ગોઝારો બનતો જાય છે. આ રોડ પર બેફામ રીતે આઈસર ચલાવતા ચાલકે સાપા પાટિયા પાસે અમદાવાદ તરફ જઈ રહેલ ઇકો ગાડીની જોરદાર રીતે ટક્કર મારતા ઇકો ગાડીમાં સવાર દિનેશભાઈ રમણભાઈ ડામોર અને પંકજભાઈ ભાણિયાના કમકમાટી ભર્યા મોત થવા પામ્યા. અન્ય બે વ્યક્તિઓને ગંભીર ઈજાઓ થવા પામી છે અને ઇકો ગાડીના ફૂડચે ફૂડચા બોલાઈ જવા પામ્યા છે. આ મુખ્ય રોડ ઉપર બનાવ બનતા મોટી સંખ્યામાં લોકોના ટોળે ટોળા જોવા મળ્યા. દહેગામ રોડ ઉપર એક આઈસર ચાલકે ઇકો ગાડીને ટક્કર મારતા બે વ્યક્તિના ઘટના જ સ્થળે મોત. આઈસર ચાલક ગાડી લઈ ભાગી ગયો. રિપોર્ટર અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ, ગાંધીનગર.